સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વાડોઠ ગામની સીમમાં આવેલા તળાવમાં મરેલી માછલીઓ જોવા મળી. વડાલી તાલુકાના વાડોઠ અને ધામડી ગામ વચ્ચે આવેલા રિચાર્જ તળાવમાં ધરોઈથી પાઇપલાઇન દ્વારા પાણી છોડવામાં આવે છે, જેની સાથે ડેમમાં પુષ્કળ પ્રમાણમાં માછલીઓ પણ આવતી હોય છે. ત્યારે આ તળાવમાં માછલીઓ મૃત હાલતમાં તરતી જોવા મળી રહી છે. તો આ માછલીઓનું મૃત્યુ શાના કારણે થયું તે એક તપાસનો વિષય છે. ત્યારે શું આ બાબતે યોગ્ય તપાસ થશે કે કેમ તે એક લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.